મુખ્યમંત્રી સાહેબને અમે એવી રજૂઆત કરી છે કે મહેસાણા જિલ્લાની અંદર એક વર્ષની અંદર ત્રણસો એકતાલીસ દીકરીઓ જે તેરથી લઈને સત્તર વર્ષની ઉંમર છે, એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે. એટલે કેવડી મોટી ઘટના કહેવાય. આ ઘટનાની અંદર જે નરાધમો હોય, જેમને આ ઘટના ઉપજાવી હોય, એવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. આજે જ્યારે દીકરી ગર્ભવતી થાય અને ડૉક્ટર પાસે જઈ હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડે, કારણ કે આપણે દીકરી કહીએ છીએ અને બાળ વિવાહ કહીએ છીએ, તો નાદાન દીકરી હોય ને એની ઉંમર નાની હોય તો એ ટાઈમે એ સગર્ભા હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે આની ઉંમર નાની છે, તો એને પણ ઉપરના અધિકારીઓ કે જો જો લાગતું વળગતું હોય તે તપાસ કરીને કહેવું જોઈએ. પણ એવું પણ કહેવામાં આવ્યું નથી. તો મારે સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીને વિનંતી છે કે આ ત્રણસો એકતાલીસ દીકરીઓ જો ખાલી મહેસાણા જિલ્લાની અંદર તેરથી સત્તર વર્ષની ખસર સગર્ભા થઈ હોય, જે બાળ વિવાહ કરેલા હોય, તો આખા ગુજરાતની અંદર ખરેખર ન્યાયી તપાસ કરવામાં આવે તો કેટલા આવા બાળ વિવાહ થયેલા હોય અને કેટલી દીકરીઓ ગર્ભવતી હોય. જો એક જિલ્લામાં ત્રણસો એકતાલીસ હોય તો તો મારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ કેસની અંદર જેટલા પણ બાળ વિવાહ થયા હોય, એમના સાસુ સસરા હોય, એમના પિતા હોય કે ડોક્ટર હોય કે જવાબદાર જેટલા પણ લોકો હોય, એમના ઉપર પોસ્કોની કલમ લગાવી અને કડકમાં કડક સજા થાય એવી ફોજદારી ફરિયાદ કરવી જોઈએ અને કડકમાં કડક સજા કરવી જોઈએ, એવો મેં આજ મુખ્યમંત્રીશ્રીને લેટર લખવામાં આવ્યું છે.
ડૉક્ટર ઘનશ્યામ બી ગઢવી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, in charge R C H O, in charge C D H O, Mehsana જિલ્લા પંચાયત આરોગ્ય શાખા. ટોટલ આપણા જે એફએચડબલ્યુ બહેનો અને આશા વર્કર દ્વારા જે એરિયાના અંદર બહેનો હોય તો એમનો જે મેન્સ્ટ્રુએશન પીરિયડ બંધ થયા પછી, મતલબ પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યા પછી યુપીટી પોઝિટિવ આવે ત્યારે એની નોંધણી એ લોકો ટેકો કોઓર્ડિનેટર તરીકે ટેકોમાં કરતા હોય છે. એ અંતર્ગત પ્રેગ્નન્ટ વુમેન તેર વર્ષના આપણા જિલ્લામાં એક પણ નથી નોંધાયા. ચૌદ વર્ષવાળાના ટોટલ બે નોંધાયા છે, જેના અંદર મહેસાણાના અંદર બે છે, જેની જવાબદારી અમે ટીએચઓ થ્રીને આપેલી છે. પછી પ્રેગ્નન્ટ વુમેન ટોટલ પંદર વર્ષથી ઉપરના આપણા ચોત્રીસ થાય છે, સિક્સટીન એબોવાળા સેવન્ટી સિક્સ થાય છે, સત્તર વર્ષથી ઉપરના ટુ ટ્વેન્ટી નાઇન અને ટોટલ આપણે બધાનું કરીએ તો તેર વર્ષથી મોડી અને સત્તર વર્ષના ટોટલ આખા જિલ્લાના ત્રણ હજાર ત્રણસો એકતાળીસ ત્રણસો એકતાળીસ એ પ્રમાણે જે ટીનેજ પ્રેગ્નન્સી તરીકે નોંધાયેલા છે, જેમનું અમે એએનસી તરીકે નોંધણી કર્યા પછી એની તકેદારી અમારી આરોગ્યની ટીમ દ્વારા લેવામાં આવે છે. એમને ન્યુટ્રિશન કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે, કારણ કે આમનું એજ ઓછી છે એટલે એમનું વજન પણ ઓછું હોય છે. તો વજન ઓછું હોય તો એના કારણે ભવિષ્યમાં કોઈ બાળક ઓછા વજનવાળું ના આવે, એટલે આપણે માતાને પણ બચાવવાની છે અને બાળકને પણ બચાવવાનું છે. તો એના માટે દરેકને ન્યુટ્રિશન કીટ આપી અને આ લોકોનું આપણે સતત મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી મેડિકલ ઓફિસરની ટીમ, ટીએચઓની ટીમ, સીએચઓ, એફએચડબલ્યુ, આ બધા જ જે તે મેડિકલ કોલેજ છે નજીકની એના અંદર જીએમઈઆરએસ, વડનગર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મહેસાણા, એના અંદર આ લોકોને આપણે એડમિટ કરવાના અને એનું સારું આઉટકમ આવે પ્રેગ્નન્સીનું, માતા અને બાળક બંને જીવિત રહે તે માટેનો આપણો પૂરેપૂરો પ્રયાસ છે. આમાંથી એજ વાઇઝ મેં જે આપને બ્રેકઅપ આપ્યું એ પ્રમાણે ટોટલ સૌથી વધારે જે આપણું એજ ગ્રુપ છે એ ઓલરેડી સૌથી ઓછું તો આપણું જે બાર તેર વર્ષ, તેર ઓગણીસ વર્ષના અંદર તો આપણું એક તેર વર્ષમાં એક પણ નથી, ચૌદ વર્ષના અંદર બે છે, પંદર વર્ષના અંદર ચોત્રીસ છે, સોળ વર્ષના અંદર છોતેર જણા છે અને સત્તર વર્ષના અંદર બસો ઓગણત્રીસ છે. આ ત્રણેયનું બધાનું ટોટલ કરીએ તો ટોટલ ત્રણસો ને એકતાળીસ જણા. તો દરેક તાલુકા દીઠ હું જો તમને ફિગર આપું તો બેચરાજીના અંદર સત્તર જણા છે, જોટાણાના અંદર સોળ જણા છે, કડીના અંદર સૌથી વધારે હાઈએસ્ટ અઠ્યાસી જણા છે, સેકન્ડ હાઈએસ્ટ મહેસાણાના અંદર એંસી છે, ખેરાલુના અંદર ઓગણીસ છે, ઊંઝાના અંદર ટોટલ વીસ જણા છે, વડનગરના અંદર ચોવીસ છે, વિજાપુરના અંદર અઠ્યાવીસ અને છવ્વીસ જણા વિસનગરમાં,
ઓકે, આ આ બધા ત્રણસો એકતાલીસ જે છે અનમેરિડ છે, મેરિડ છે, એવું કંઈ માહિતી મળી છે?
ટોટલ ત્રણસો એકતાળીસ. આમની નોંધણી આપણે એઝ એ પ્રેગ્નન્ટ વુમેન તરીકે નોંધ કર્યું છે. એને પ્રેગ્નન્ટ વુમેન અને એનું એજ વાઇઝ અને લો વેઇટ એ રીતે રાજ્ય કક્ષાએથી આનું સતત મોનિટરિંગ થતું હોય છે. રિસેન્ટલી રાજ્ય કક્ષાની મિટિંગના અંદર આપણા જિલ્લાના પ્રભારી સચિવ શ્રી ધનંજય દ્વિવેદી સાહેબે પણ આનું રિવ્યૂ કરેલ છે અને તમામને કડક સૂચનાઓ પણ આપેલી છે કે આ બાબતમાં કોઈ પણ પ્રેગ્નન્સી અર્લી એજમાં ન થાય. ઇનકેસ કોઈ અર્લી પ્રેગ્નન્સી થઈ છે અને એને જો એમટીપી કરાવવું છે તો આપણે સેફ એબોર્શન સર્વિસીસ પણ એને આપીએ છીએ, કોમ્પ્રિહેન્સિવ એબોર્શન કેર, જેથી કરીને એને સેપ્સિસ ન થાય અને માતા પોતે અનવોન્ટેડ પ્રેગ્નન્સી રહી ગઈ છે તો જે એના ધારાધોરણો છે એમટીપી એક્ટ પ્રમાણે એ રીતે આપણે એને medical termination of pregnancy act પ્રમાણે ટર્મિનેશન માટેનો પણ આપણે પ્રયત્ન કર્યો છે. રિસેન્ટલી મહેસાણાના અંદર એક એવો કિસ્સો હતો કે જેના અંદર એ બાર વર્ષની હતી અને એને પ્રેગ્નન્સી હતી, તો એ અમારા ટીએચઓ શ્રીએ પોતે એની કાઉન્સેલિંગ કરી અને પોતે પ્રેગ્નન્સી નથી રાખવાની રહી ગઈ, તો એનું સારામાં સારું સેફ એબોર્શન ક્લિનલીનેસની રીતે હાઇજીન મેન્ટેન કરી અને કોઈ પણ કોમ્પ્લિકેશન ના થાય એ રીતે પણ એનું કરેલું.
એ એવું જાણવા મળ્યું છે.
એ બંને પતિ પત્ની તરીકે સાથે રહેતા હતા એવું હજુ એમનું ઓફિશિયલી મેરેજનું ને એ બધું કંઈ, યસ, એની ટીએચઓ શ્રી મહેસાણા તપાસ કરી રહ્યા છે.
ચાલુ છે.